નમસ્તે ખેડૂત મિત્રો, આજે આવ્યા આપણે આવીએ છીએ કોપીણી ગામે, જ્યાં આપણા ખેડૂત મિત્રએ શ્રીકરનું જયો બીજી ટુ નું વાવેતર કર્યું છે. તો આપણે ખેડૂત મિત્રના મોઢે સાંભળશું કે એમને કેવી વેરાયટી લાગી. તો પેલા તમારું પૂરું નામ કીજો ને.
હું સંજયભાઈ જોધાભાઈ, ગામ કોપરણી, તાલુકો ધ્રાંગધ્રા.
હા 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 તો સંજયભાઈ, આ તમે કઈ વેરાયટી વાવી છે?
જય હો સિકરનું.
શ્રીકરનું જયો વેરાયટી કેવી લાગી તમને વેરાયટી?
વેરાયટી સારી છે.
હા હા તો તમે આ વેરાયટી વાવી તો તમને શું શું ખાસિયત લાગી? આ વેરાયટીમાં શું તમને ફાયદો લાભ દેખાય? સારું દેખાય કપામાં દેખાય થોડું?
આ આમાં રોગ ઓછો આવે છે, થ્રીપ્સનું થોડુંક પ્રમાણ ઓછું છે.
રોગ ઓછો આવે. હા હા
આમાં દવાના ત્રણ રાઉન્ડ મારેલા છે ખાલી.
અને ઝીંડવાની સાઈઝ કેવી આપણે કહી તો?
ઝીંડવાની સાઈડ એ સારી છે, મોટી છે, ઝીંડવું મોટું થાય છે, ફાટવામાં એ સારું છે.
હા હા ફાટમાં કેવો હોય કપાસ? તમે જોઈ શકો કપા ફાટોમાં સારો હોય, ઝીંડવાની સાઈઝ સારી છે, મોટું ઝીંડવું છે. અને કપા આજે આ વરસાદ થઈ ગયો તો એ ઘૂર કપા ઉભો.
હમ.
તમે એકવાર આમાં અંદર વિડીયો દેખાડ્યો કેવો કપા હાર્યો હોય, તમે જોઈ શકો.
બીજા કપા બગડી ગયા પણ આ વેરાયટીમાં લીલો જ કપા છે.
બગાડ નથી, બગાડ નથી.
હમ.
તમે જોઈ શકો હો, ઘણા કપા બગડી ગયા. હાઈટ તમે જુઓ કેવડી થઈ ગઈ, માથોડી હાઈટ હો, પાકું. આમ જોઈ લો કેવડી હાઈટ હે. કપા જુઓ અને માલ કેવો ચોઈટો હોય, ફાલ હજે ફૂલ પાછું ચાલુ હોય ઉપરથી. શું કે સંજયભાઈ,
હા, વેરાયટી સારી છે.
વેરાયટી સારી છે ને? થાકતી નથી ને વેરાયટી? આરી આવા વરસાદમાં પાણીમાં બગડી નથી, થાકતી નથી વેરાયટી.
ના, વેરાયટી થાકશે નહીં, આ વેરાયટી બગડી નથી.
ઈ મેન એનો ફાયદો હોય આ. અને વેરાયટી જાણે વીણસો તાલે એવી રહી છે. આમાં જુઓ, હજે પાછો નીચે જ માલ લીધેલો એવો જોઈ શકો તમે. આ એક પ્લોટ આમ દેખાડજો આગળ નજીક આમ. તમે શું કહે સંજયભાઈ, ભલામણ શું કરો બીજા ખેડૂતોને?
ના, બિયારણ વવાય, વાંધો નહીં, વાવા જેવું ખરું.
વાવા જેવું ખરું ને? વાવા જેવું. તો ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ.
કપા પીરો નહીં પડે છેલ્લે લગી.
હે.